નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. એક નજર કરીએ આજના સમાચાર પર.
વડોદરાના JP રોડ પોલીસ સ્ટેશન ખાતે રમઝાન માસ નિમિત્તે મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં ડીસીપી અભય સોની સાહેબ, જેપી રોડ પીઆઈ સુખદેવ સાગર સાહેબ તથા પીએસઆઈ અને પોલીસ સ્ટાફ સાથે તાંદળજાના મુસ્લિમ અગ્રણી સૈયદ અય્યુબભાઈ દાઢી, ઇલિયાસભાઈ વાડીવાલા, બીજેપી માઇનોરિટીના સાજિદ પઠાણ, નાઝીર દિવાન, આરીફભાઈ શેખ, જાબીર ખાન, વસીમ શેખ વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં રમઝાન માસ નિમિત્તે મુસ્લિમ વિસ્તારમાં શાંતિ જળવાય અને કાયદા વ્યવસ્થાની રીતે તહેવાર ઉજવાય તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તેમજ જોઈન્ટ આપણે અભય સોની સાહેબ, ઝોન ટુ અને શાંતિ સમિતિની મિટિંગ થઈ. આજથી પવિત્ર રમઝાન માસનો મહિનો હોવાથી આજ રોજ એક શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેમાં ઘણા બધા વિસ્તારના અગ્રણીઓ બધા ભેગા મળી અને ઝોન ટુ સાહેબની વાત સાંભળી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને જે તાંદલજા વિસ્તારમાં જે દુકાનો છે અને જે ખાણીપીણીની દુકાનો છે એ લગભગ અમે માંગણી કરી કે એક વાગ્યા સુધી ખુલ્લી રહે અને પાર્કિંગની વ્યવસ્થા ખુદ હોટલોવાળાને કરવાની રહેશે, એની જવાબદારી હોટલવાળાને સ્વીકારવાની રહેશે, તે અમે આગેવાનોએ માંગણી કરી.
કાયદો વ્યવસ્થા માટે અહીંયા પોલીસ બંદોબસ્ત કેવો રહી રાખવામાં આવશે?
પોલીસ બંદોબસ્તમાં પીઆઈ શ્રી અહીંયા પીઆઈ સગર સાહેબ શ્રીએ બહુ સારો બંદોબસ્ત આપવાની ખાતરી આપી છે કે તાંદલજા વિસ્તારના જેટલા બધા જે પોઈન્ટ છે, કિસ્મત ચોકડી, પત્રકાર, રાજવી ટાવર, બધા પોઈન્ટ પર પોલીસનો બંદોબસ્ત ખાસ ખાસ રહેશે.
શું નામ?
Syed Ayubbhai, Gujarat president, human right.
जी सर, आज किस बारे में मीटिंग किया गया?
આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે જે પવિત્ર રમઝાન માસની શરૂઆત થનાર છે, આ અંગે વિસ્તારના જે આગેવાનો છે એમના જોડે મિટિંગ રાખવામાં આવેલી હતી. આ મિટિંગમાં અમુક વાતોની ચર્ચા થઈ હતી, જેમ કે લારીઓ અને ટ્રાફિક સમસ્યા સંબંધિત ચર્ચાઓ થઈ હતી અને મોડી રાત સુધી લોકો જે ફરતા હોય આ આ અંગે પણ ચર્ચાઓ થઈ હતી અને અમને નાગરિકો તરફથી ખૂબ સારો રેસ્પોન્સ મળ્યો છે અને શાંતિથી આગળ આગળના જે રમઝાન મહિનાની ઉજવણી થઈ જાય એવી ખાતરી પણ અમને નાગરિકોથી મળી છે.
સર, જાણવામાં આવ્યું છે કે સીએએ જે લાગુ થયું છે તેના માટે પણ અહીંયા કંઈક સમજ આપવામાં આવી.
એ એવી વાત કરવામાં આવી હતી કે ભાઈ, કોઈ પણ એમને બ્રેન વોશિંગ અથવા કરે અથવા મિસગાઈડ કરે, આની જાણ પોલીસને કરે અને કોઈ પણ કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી ના થાય એવું પ્રયત્ન અમારે એને જનતાને સાથે રહીને કરવાનો રહેશે.
રમઝાન માસમાં પોલીસ બંદોબસ્ત કેવો રાખવામાં આવે છે?
અમને રાત્રા મોડી રાત સુધી અમારી પોલીસ અહીંયા હાજર રહેશે અને કોઈ પણ બનાવ ના બને એવી અમે કામગીરી કરવાના છીએ.